જય Shri Krishna friends, Cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક નવા જ સ્વાદમાં શકકરટેટીનુ જ્યુસ બનાવવાના છીએ. આ પીવાથી 100 રોગો દૂર થાય છે. અને હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સૌ પ્રથમ આપણે શકકરટેટી લઈશું. ઉનાળામાં શકકરટેટીનું પ્રમાણ વધુ છે. કેરી જેટલી આવે છે એટલી જ શકકરટેટી આવે છે. આ ટેટીમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે, એટલે ઉનાળામાં આપણા શરીરમાં પાણીની કમી ન રહે એટલે જેટલી શકકરટેટી ખાઈએ તેટલું સારું છે. મેં આ 1 કિલોની શકકરટેટી લીધેલી છે. હવે આપણે તેના બે પાર્ટ કરીશું. બે પાર્ટમાંથી એક પાર્ટનું આપણે યુઝ કરવાના છીએ અને એક પાર્ટ આપણે સાઈડમાં રાખી દઈશું. આટલામાંથી આપણે 2 ગ્લાસ જ્યુસ બનવાનું છે. હવે જે શકકરટેટીમાં વચ્ચે બી આવેલા છે તે સ્પૂન વડે બધા રિમૂવ કરી દઈશું અને આ બી રિમૂવ ઇઝીથી કરી શકો છો, જે તમે જોઈ શકો છો. શકકરટેટી ખાવાથી ઉનાળામાં પાચન શક્તિમાં પણ ફેર પડે છે, આંખો માટે પણ સારી છે અને આંતરડા માટે પણ શકકરટેટી ખાવી જરૂરી છે. હવે આપણે આ ટેટીને ચીરિયાના શેપમાં લાંબી કટિંગ કરી લઈશું. કટિંગ થઈ ગયા બાદ આપણે તેમાંથી છાલ રિમૂવ કરવાની રહેશે. આપણે એક ચીર લઈશું, તેને ઊંધી કરીશું અને તેમાંથી ઇઝીલીથી આ રીતે આપણે છાલ રિમૂવ કરી દઈશું. અને હવે આપણે બીજી રીતે પણ છાલ કઈ રીતે રિમૂવ કરીએ તે જોશું. આપણે શકકરટેટી હાથમાં રાખી અને ખાવાનો જે ભાગ ટેટીનો ઉપરનો છે તે રિમૂવ કરી દઈશું, એટલે ઇઝીલીથી સ્કીન પણ રિમૂવ થઈ જશે. આ રીતે આપણે બધી શકકરટેટીમાંથી સ્કીન રિમૂવ કરી દઈશું. હવે આપણે એક મોટો બાઉલ લઈશું. બાઉલમાં નાના નાના શેપમાં આપણે બધી શકકરટેટીનું કટિંગ કરી લઈશું. અત્યારે શકકરટેટી આવે છે તે એકદમ સરસ મીઠી આવે છે, એટલે તમે આમનામ ખાવ તો પણ મજા આવે છે. અને મેં આ શકકરટેટીનું શાક પણ મારી ચેનલ પર આપેલું છે, તે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ. એક મોટું જાર લેવાનું છે. આમાં મોટું જ જારનો ઉપયોગ કરવાનો છે. તેમાં શકકરટેટી એડ કરીશું. આપણે આમાં સ્વાદ અનુસાર સાકર એડ કરીશું. સાકર પેટને ઠંડક આપે છે, ખાંડનો ઉપયોગ કરવાનો નથી. 5થી 6 આઈસ ક્યુબ એડ કરીશું અને પિંચ સંચર એડ કરીશું. સંચર એડ કરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે. ઢાંકણ ઢાંકી અને આપણે સરસ રીતે પીસી લેશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસાઈ ગયેલું છે અને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. જો આ જ્યુસ તમને ઘાટું લાગે તો તમે ઠંડુ પાણી એડ કરી અને પતલું પણ કરી શકો છો, પણ મેં મીડિયમ રાખેલું છે. હવે આપણે આ જ્યુસને સર્વ કરીશું. એક ગ્લાસ લેશું, તેમાં આપણે એક બરફનો ટુકડો એડ કરી અને જ્યુસ એડ કરીશું. તેની ઉપર મેં થોડા શકકરટેટીના કટકા રાખેલા હતા તે એડ કરીશું અને તેની ઉપર આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને મેં એક નાનો પીસ રાખેલો હતો શકકરટેટીનો, તેનાથી ગાર્નિશ કરીશું. જો ઉનાળામાં આવા નવા નવા જ્યુસ આપણે બનાવતા રહીશું તો ઉનાળો કેમ વયો જશે તે ખબર પણ નહીં પડે. અને મારી રેસીપી પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.